રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ પરિવાર સાથે જગત મંદિરમાં દર્શન કર્યા, ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવ્યું. દેવભૂમિ દ્વારકાની પવિત્ર ધરા પર આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ પરિવારના સભ્યો સાથે ભગવાન દ્વારકાધીશના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. નૂતન વર્ષ 2026ના પ્રારંભે આયોજિત આ મુલાકાત દરમિયાન તેમની સાથે પુત્ર અનંત અંબાણી અને પુત્રવધુ રાધિકા અંબાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. અંબાણી પરિવારે જગત મંદિરના શિખર પર બિરાજમાન ભગવાન કૃષ્ણના દિવ્ય સ્વરૂપની પૂજા અર્ચના કરી હતી અને ગર્ભગૃહમાં વિશેષ ભક્તિભાવપૂર્વક જળાભિષેક તથા પંચામૃત પૂજનની વિધિ સંપન્ન કરી હતી. આ મુલાકાત દરમિયાન મુકેશ અંબાણીએ પરંપરાગત વસ્ત્રો ધારણ કર્યા હતા અને મંદિરના વહીવટીતંત્ર તેમજ પૂજારીઓ દ્વારા તેમનું શાસ્ત્રોક્ત વિધિથી સન્માન કરવામાં આવ્યું હતું. અનંત અને રાધિકા અંબાણીએ પણ નમ્રતાપૂર્વક શ્રદ્ધાળુઓનું અભિવાદન ઝીલ્યું હતું. ઉલ્લેખનીય છે કે અંબાણી પરિવારની દ્વારકાધીશ મંદિર પ્રત્યે અતૂટ શ્રદ્ધા રહી છે અને તેઓ અવારનવાર મહત્વના પ્રસંગોએ અહીં દર્શનાર્થે આવતા હોય છે. આ પ્રસંગે મંદિર સંકુલમાં સુરક્ષાના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સામાન્ય ભક્તોને તકલીફ ન પડે તેનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું હતું. દર્શન બાદ મીડિયા સાથેની ટૂંકી વાતચીતમાં મુકેશ અંબાણીએ નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવતા દેશની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરી હોવાનું જણાવ્યું હતું. દ્વારકા નગરીમાં ચાલી રહેલા વિકાસ કાર્યો અને પ્રવાસન ક્ષેત્રે વધતી સવલતો અંગે પણ તેમણે સંતોષ વ્યક્ત કર્યો હતો. અંબાણી પરિવારની આ મુલાકાતને પગલે સ્થાનિક રહીશો અને અન્ય શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પૂજા વિધિ પૂર્ણ કર્યા બાદ તેઓ જામનગર જવા રવાના થયા હતા, જ્યાં રિલાયન્સ પરિવાર દ્વારા નૂતન વર્ષના વિવિધ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.